કે સધી શિકોતર સપનું પૂરું કરશે.
છોકરા નળીએ એક તો તોડી નાખી છે. છોકરા એકદમ હાથમાં આવ્યો હોત ની તો બાવળિયાની હોટકી હોટકી મારો. આ નળીએ તોડી નાખે છે. અને આ મરખો સાયકલ માર નળીએ માથે મેળવાનું એને ચડ્યું, બીજે ચોય જવા મેલ્યો ના. આરી વેચી મારો 50 રૂપિયા તો આવશે કે 50 છે, 2000 રૂપિયા તો આવશે કે. પણ આ ભંગારના કોઈ ના હાલે, સાચી વાત હો. આ હાલ ભોય ઉતારવા દીધી. નળીએ એક તો હમો કરવો છે. આ ટાયર શીખ કેટલે સડાઈ પડ્યું છે મરખે મ્યા એનો બા શોધી ના જાય ને તેમાં કોઈ હોય ના કરડે ને તો પછી ડોશી ઘેર પડું દારૂ.
અરે તારી ડોશી પૈસા નહીં યાર, ઘેર દારૂ પીવા અને મા કને રૂપિયો નહીં અને દાડાની કોઈ 500-200 નું કોમ નહીં છું, બરાબર છે? એ મારે તો કોમે જવું પડશે. એટલે આ તારી મને લાગે આ ને કોમે નાખે હમણાં આજે જઈને શું કર્યું એમ એ રાતને જોશે હમણાં. 500 ચોકથી મને આવતો.
એ ગોબરે, શું 500 ઘર ચોકથી મળ્યા હોત તો સારું હોત.
ખરેખર પોપટાઈને કોમે જતું રહેવું છે એવું લાગે છે. કોક કોમ જ પૂછવા. હા પોપટાઈ,
હા ગોબરે, મજા.
હા મજા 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 મજા. તમે મજામાં છો?
આજ તો દારૂ પીધેલો નહીં લાગતો, ના 4-5 નાક માથે જીત્યું હોત.
એટલે આ નળિયા કોળા કરવા છે
નળીએ તો એક આ કરવો છે અને 10 રૂપિયા આલશું.
એટલે
ગોબરે, નળીએ તો હરખસી, પણ આ રોડ આપણે અધેર ચડાવવાનું છે.
હા એવું છે તો હાજરી બોલો હાડો આપણે
10 રૂપિયા
આવજો.
10 રોડો નાખવાના, 10 રૂપિયા.
એક રોડાના 10 રૂપિયા યાર, તો તું યાર શું ગમે એમ પોદડાનો ભાવ છે. ના 500 રૂપિયા આલે, હું સડાઈને ખાવું બધું એમ.
500 ને 200,
એટલે યાર 200 તારો બાય ના કરી આલે, હું કરી આલું યાર, ને કોઈ ના કરી આલે એમ. એટલે શું કરું?
500 એમ ઓછા નહીં થાય.
હા ના જ જોઈ
ચમ ઓછા નહીં થાય? બસ 300,
લે આવજો યાર, કોઈ કપડા બીજે લેવા હેડ્યા છે યાર, ભાવ 400 1200 કોઈ સીધા 500
450. સારો હડો 500 છે હા, બધા ઉપર ચડાવવાનું હો, ઉલ્લા ટોસ ઉપર.
એમ. એટલે તારો બાય ની ના રે હમણાં રડીને પડશે ને તારી સોસ દબાઈ જાય મને એમ.
તે એમને એમ 500 મળે, એમને એમ 500 મળે.
તમે તમારે કોમ કરતા હોય જો, અને હું મારે આ રોડ તમારે કોમ કરી પછી પાછો બોલાવ.
ભગવાનને હાથ નહીં આલે.
હા તો આર્યા પણ ઉપર તો પડ્યા છે કે
હા તો ઉપરથી ચડાવવાનું છે.
જો
વગે વગે
યાર મન યાર તો ભણાવે એમ. તું યાર તારું કોમ કરી ના છે ને મળે ના ના તો પોપટે હું મજાક કરતો સમજે.
500 નહીં મળે હમણાં. હા એમ એ ગોબરાઈ, ફટાફટ ચડાવો કે.
ચમક કરી લોહી ચમક.
આ લોહી ચમક, લોહી ચમક નહીં. એ ગોબરાઈ.
હા.
તમે ચડાવો ને હું આવું.
સારું જો.
હો?
હું ચડાવું.
વગર ચડાવજો.
ઓહો. આ પોપટઈએ શું કોમ આજરી મીઠો છે? મને કોમ કરવા છે ને 500 500 કો કંકુડો નહીં મળે. કોણ? ઓટો.
ઓટા, એ ઓટા.
લ્યા, લોહી પીછે માણસો. ખરેખર ઊંઘવા જેમ લાગતો નથી. તારી કીટિયા તું કેમ આવ્યો હોય?
હા.
વાહ, વાહ. તું આવ્યો છે હું એમ કહેતી હેરાન કરવા? હે? તું છે ને કાયમે હું હોય ઊંચો હોય તો કાયમે હળી જ મિલતો નહીં. હવે કદી હળી કરી ઓડેસ તો ઓડે પણ કે નહીં બીજો એમ કે મન ખાલી લગાડવા બદલે. હે?
હાલ મરજી આયો, ખબર છે તમે?
એટલે આ તારી ઓન મરજી આવે પણ મને હેરાન કરવા બીજું કોઈ મળ્યું જ નહીં તને આટલા મેં મૂક્યું.
ના, તો જ મળે તો ઓટો છે તારને ના કે પેલા ડોશી છૂટા તા પેલા સોડે.
ખરેખર. ખરેખર હું પરણેલો હોત ને તો મારે આવું મેણું ના હોય. આ ચેડો ચેડો છોકરા આજકાલના મન મેણું મારી તો છે ને, તું છે તાર પરણેલો છે, તું છે પરણેલો એમ.
મારા તો ઉંમર જ નહીં.
એટલે આ તારી અમારે ચોકો પસા પસા વાર થઈ ગયો છે.
35 વર્ષ છે.
એટલે આ તારી ઓન ચેવી રીતના ખબર પડે કે 35 40 વાર મન છે? હે, હવે તું કદી મને હેરાન કરી? હે, બોલ બોલ, હે કર્યો હવે કદી હેરાન તું? હે યા તારી ચેણા ચેણા છોકરા લોહી પીચે છે મારું. ઓ આવશે ઓય. અને તો શેટું ઊભું ઊભું દોત કાઢા તમને એક થાપ ભેગા દોત બહાર કાઢી નાખ્યો. ઓય ઓય, ઉડી હે જો કે કાઓ ખા હાથમાં આવ્યો જ ને ખરેખર તો એના દોત મોઢામાંથી ના રાખ, પણ તો તો હાથમાં આવ્યો છે તારા વચ્ચે તો.
એ પેલું કોક આવી ગયું.
એ તો મને ખબર છે તારી બહેનની આદત છે કે હું તને કોક વાતે ઉડી હેડે કજી આ દાડા સુધી ઉડ્યું નહીં મારા હાથમાં. ઓ બેસતો અને તને વાત કહું, હંમેશા કોઈ મોણે ઊંઘમાં ઊંચો હોય ને એને કજી સતાવો ને, કેમ કે હીરો પર બગડે ને તો તારા દોત ના રહે એમ.
એમ કે કે તારા ના રે.
આ છોકરા હવે છોકરો પડે ના ગમને એકી બાપ ભેગા દોત કાઢી નાખો તો ના.
હવે કરી બોલ.
એ કાળો ઓઢો.
યા તારી આ મોટી સોસ વાળું પોપટું. હવે મને મારે શું કરવું? ચમ
અચ્છા હેજો.
બેહો બેહો.
બેસ બેસ.
બેસું બેસું પોપટું. ચાલ તમે આ એમ કહો.
તો જેમ કાળો પડી ગયો હવે એમ.
એ તો હું ઠેસનો કાળો, તમે મારું નામ જ કાળો પાડી દીધું. હવે મારે શું કરવું કહો તો?
ડોશીની યાદમાં બાપો કાળો થઈ ગયો. હે કાળો.
તમે છે ને ગોબરે પેલા પોપટાઈ, તમે ને ગોબરાઈ બે એક જ છો. અને એક તો ગોબરાઈ પીને આવે ને તો મારે મગજની પથારી ફેરવી નાખે એમ. કેમ કે બીજું શું કે તારે ચો ડોશી છે, તારે ચો કોક કરે છે, એવું જ ડાયરેક્ટ કે.
હવે એ તો દારૂ પીવી છે. મારે ઉલે રોડો આમાં કરે
તમે છે ને ખરેખર ઓ તમે માર કને આવત મત. અલ્યા તારી
જો મંજી સી એમ. હે તું હતો સી એમ.
હા મારી
એ ગોબરે,
મારે છે ચાન ચાન જાવું છે, મારે ચાન જાવું છે.
નોમ લી નામ લીયા ઓ શેતુન હાજુર.
એ ગોબરે, તમે હોય ચોઈથી આયા.
એ મારે શટોર ખાવા છે, બરાબર છે. મને શટોર લઈ આલ.
એ ગોબરે,
અરે આ તાલિયા હતા.
એ ગોબરે,
તમે ના નહીં પણ કે મારું મગજ ખાવા તમે મત આવો, મત આવો હોય તમે આ હવે આવશો તમે
એ ગોબરે, તમે હોય ચોઈથી.
અરે તને ખબર નથી હું યાર શું કહું રહ્યો છું. મારે બધે જો તમે
એ ગોબરે, તમે હોય ચોઈથી.
ખરેખર એટલો જોર આવે છે ને, ચોકથી ઉછી પૈસા મળી જાવ ને તો મજા આવી જત. કેમ આ કોમ કરતા જોર આવે છે. અરે આ તારી મેં કયો જાય છે, કોક બોનું કહીને 500 રૂપિયા લાવું છું ને. મારી ડોશી બીમાર છે, મારે 500 રૂપિયા જોવે બીજી ન્યા.
ના હોય ગોબરે.
હવે ડોશીની વર્તવાળી બીમારી છે એમ.
શું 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 બીમારી છે?
વર્તવાળી બીમારી છે.
આજ તમે માર પાસે મારે
એટલે બીજું કોઈ કરી હાલતું નતું કે પેલો આવે હાલશે મેથીઓ, એટલે મેં તો કઈ આવે.
દારૂ પીવા જ નહીં જોતા ને?
એટલે દારૂ યાર મેં છોડી મિલ્યો તો મને નહીં ખબર હજી.
તમે સૂર્ય લાગતો જ નહીં.
અલા યાર તો પીધેલા ના હોય યાર, ડોન થઈને ના ફરતો હોય આપણે તો તેમ. એ 500 રૂપિયા આલો ને કે જીવ જતો રહે ડોશીને એમ. 500 રૂપિયા
હજી હું શું શું થાય 500 રૂપિયા મટી જાય.
એટલે હું બીજા તો ચોકથી લાવું છું ને, પણ તમે 500 આલો એમ.
લ્યો આ બિલ ભરવા જાતો તો ચાલુ છું હવે.
1000 રૂપિયા હોય તો 1000 આલો જ નહીં.
1000 ના લ્યો, આ પાછા હમણે લેવા આવું છું.
હમણાં કાલ આલ્યું. ખરેખર એક્ટિંગ બરોબર કરી છે. હવે મારે મજા પડી ગઈ એમ. મને હવે હું જુઓ હવે તો બીમારી નહીં કરાવવાની, હવે જલસા કરવાના જલસા.
એ હા
તો એમ ગોબરી, તે માર કોમી આયા હતા કે એના કોમી એમ?
એટલે તમારું કામ કરીને હું ઉછી ના લેવા જતો યાર. તું યાર લાઈન 500 રૂપિયા.
500 રૂપિયા જોવે.
બધા ગોબરાઈ પેલા
અલા એ મારા ગોજા આજ્ઞાનો કે યાર, આજ્ઞાનો યાર, આ મફતના પૈસા તારો બાય લે યાર તો યાર ઉછી ના લીધા છે.
ખરેખર જન ગાજી મૂંચા એવો લાગે છે. આ તો આખો ખરી મારો કોઈ વિદ્યુત નહીં.
ઓટા અમારે ઓટો
એટલે ગોબરે 500, ગોબરે ના 500 એમ પાછા આલુ કે મેં આલ્યા. લ્યો ગોબરે.
એ જો મારા શું ખીજા વાળા ખીજા
એ ગોબરે,
દારૂ દારૂડિયો છે પણ બધું ફોન રાખે છે કે કેની થાપ છોડી કેની ના ઉલી કરી.
એ 500 રૂપિયા લે પોપટા.
તું આયો ને હું બગાડી.
ગુબરે 500 રૂપિયા આલું, ફેર ને આલો, આ તો મારા જ પાસે
તારા બાના છે યાર.
ખરેખર ઓય તો હમણાં થાપ ઊભો કરું એટલી રીસ અડે છે. હવે તને મારે ઊંઘવું જ પડે.
એ નાશા લાય બીજા 500 રૂપિયા.
પકડ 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 પકડ.
એ કાળિયા હતા હું તો
નીરા તો ઉડી હે જે કાળિયા હતા.
આ તો છોડ્યો નહીં હું. કેમ કે મારી કોઈ વિરુદ્ધ નથી.
મારું પર હાથ ઉપાડી તું.
પોટલી લઈ લે. ચોર.
હવે
એ પોટલી લાય.
હાથમાં તો આયો છે પણ એ હો કૂટું નહીં કજી નોમ ના લે.
એ નીરા, તું કાળિયા હતા ક્યાં કા ગોબરાજીને પોટલી લાવો, પોટલી.
આ નીરા
પોટલી લાવો, પોટલી. પીવાની નથી આવતી, ઈરી લેતા આવજો એમ કહો.
પકડે નીરા.
આ કીટું ખાલી મેં તો ભાજી જાય તારું કીટું.
અરે ભાઈ, હવે.
પોટલા પોટલે નકર માર ખાવ.
ખરેખર એકને મારવા જો ને આ બે બે મન પડે.
આ શું ભીડાયું છે તે?
પોપટી તમે છે ને તમે હસરો કીયો.
આ શું છે તારે બોલજી હવે જોડું ખાવું છે કે?
વાગે વાગે ગોબરા કે વાગી.
500 રૂપિયા લે તારે પોટલી પીવા જાવ યાર, આ બોલ કે યાર. આ
ખરેખર બૂટ લીધું છે મન લેવાય છે ના કાર્ય 100 રૂપિયા પડી.
અરે 500 રૂપિયા લાય લગી યાર, માર ખાય તું એમ.
બે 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 બે.
આ પોટલા કાંઈ 500 રૂપિયા લે.
આ
અલા કઈ કરી ગયો.
ગુબરા કા તમે બે આખા ગોમના ડોન છો.
હા જોન.
એ નીરજ.
ડોન. એ
એ મારા કોમે આયા કે મેસ્તિયાના હજુ મેસ્તિયા ફાન જાવું છે.
ખરેખર મારી કોઈ વિદ્યુત નહીં રાખ્યું અહીંયા આબરૂ ના તજાગરા કરીને મિલ્યા છે. હવે તમે ગોબરાની ઉભા કરીને બધા હેડાડવા પડે.
એ ગોબરે હેડો મેસ્તિયા ફાન.
બોલો, મારા 500 રૂપિયા તમે લઈ લે યાર, મેં કોમ
ડોન છે ને ડોન ઓય ના રહી ગયો, જંગલમાં જ રહે હંમેશા.
એટલે જંગલમાં આપણે આપણા ગામમાં બાવળિયો નહીં રાખ્યો યાર, તું જંગલની ચો વાત કરી યાર, હું કો બાવળિયાની વાત કરજી.
ઓમાં તો કૂતરો ઊંઘે, તમે ના ઊંઘો.
એ ગોબરે ઓલો હુક્કો બોર્યો ભાલ્યો આપણે એને મેલવા.
પોચા.
ખરેખર એટલો વજન છે ને પીવી તો આવી છે કે આટલો વજન હોય.
એ તું
એ વાટા.
તું આ ઊંઘે છે યાર, મને ઊંઘવા નહીં જવું યાર, તું યાર આવશે મસ્ત કોક દાડો.
આ લુંજી તો નવી નવી પહેરે છે એમ તો, પણ કોમે તો ખરી કે.
એ મારા બેટિયા કન જાવું છે, બેટિયા કન જાવું.
બોતાઈ કાઢ્યા. આ કાળિયો તો શું શું કરે છે? એ કાળિયા તું શું કરે?
આ લોંજી, મારો લોંજી લે યાર તમે.
હા ગોબરે એમ.
એ
એ ગોબરે હરજો, આપણે મેથિયા ફાન જવું છે. તમે દારૂ પીવા પૈસા હરજો.
આ મારે લોંજી બોતી રહેવા જો. લોંજી બોતી રહેવા જો હોય.
તમે દારૂ પીવા નતા આલ્યા. તમે દવાખાને જવા હતા.
કાળો ડોન.
મને
ગુમરાઈ, તમે દવાખાના કરીને માચ્યા હતા અને તમે કેમ એમ જૂઠું કહો છો?
અલા, મને નશો ખસી જાય, માર માર મત કરો.
બાપડે મેતીએ સારું કામ કર્યું, કેમ કે એને દવાખાના નામ લીધું ને એની ફટકી 500 આલ્યા.
હવે બાપડો હારો છે.
કોને?
અલા,
આ ગોબરે નહીં હારા.
કોઈને થોડીક લાજ શરમ આ બીજું હે આ પોપટાઈ મોએ થોડોક નેનો પડવો છે. તમે કૂટો કે તમે ચમ કોઈ કરતા નહીં?
એ જુઓ.
ક્યાંથી છે બપોરે તમારે એમ?
ગુબરાઈ, એ ગુબરાઈ, એ ગુબરાઈ,
એટલે આ ગોબરે પારખા વાળા છે.
કોણ ફરતો ગુબરા?
હવે અમાર તો શાંતિ જ છે,
ગુબરાઈ, પોટલી લઈ લ્યો.
હા, લાગે તાર.
તમારે શાંતિ છે?
એટલે કાગળ છે, લઈ જા તું. અરે માગીર તો મારે તને પોતા થાય.
મારો મારો પોપટકા, પોપટાઈ મારો જો. આ જો,
લે, આમ કઈ આમ કઈ પોપટ કે. અરે આ ગોબરે ચાકત વાળા આવી ગયો, કાળિયા તને માર્યો.
કાળિયા વટા હું તને ના મારું.
ખરેખર
એ ગુબરાઈ ખબર.
ખરેખર
ખરેખર પોટલી મારેલી છે ને કોઈની મોટલી થઈ ગયો. અરે
પોપટકા, તમે કોક કરો કે એને કોક કરો કે
અલા, આ સોસ યાર ઉલરી ઉલરી છોડી બહુ વાગે. કોલેજ મને એકદમ ફાંદુરી બોધવા દે.
ખરેખર ગુબરા હમણે જો રિયલમાં પીતેલા ના હોત ને તો પોપટાઈને હમણે ગુંદ બોતો, પણ હમણે ઈરા તરત બોજે મને એવું લાગે છે થોડા ઘણું, પણ મારા છે ને
કાળુ રાખની નામ કો કાળુ ઓટો પેલા રે.
થઈ ગયા ગુબરા કો તો મારે અમરું ગમમાં આખા માં કાળિયો હતો કદી કરી અમરું કાઢી
કોઈ સડી જવા છે ગોબરે આવશે ને તો માર.
એ તો ધોળો છે તાર.
તો એક તો એ લૂંટી છે, એ લૂંટી છે.
પોતરી
છોકરાને મારી તું.
પોતરી વાર કરેલા શું પડતું છે?
આજકાલના છોકરા મને મારે.
એ ગોબરે,
મારા તો વાગન રહેવું જ નહીં, તો ચડી શંખો પર તો મેલવું છે.
આ પણ તમે મન
એ ગોબરે
મને કરવા દો, મને કરવા દો. કરી કરી કીધું જાય તારું કાળિયો કપડ ગયા તો મમ્મા ફોડું કરે.
હવે અમે પકડવાનું જ છે. ઓય બેસજો તમે પેલા ઓમ કહો.
આ બર તારા નકવા કાઢો. અરે કાળિયા ઓઠા તારા વૈચરા જેવા ઢક મહિલા
એ
ઓય બેસો.
યાર જમો
કાળિયા, એ બે, એ
ઉડાડો તમે તાર ફોડ જ ઉડાડો, નકરા હું કશું નહીં કહેતો.
કાળિયા બટા કોઈ.
ફોડ જ ઉડાડો, બીજું કશું નથી કરું. મારા પોપટાઈ પોપટાઈ આ સોસ સોસ ભાગો સોસ.
લાગી જા.
અરે યાર સોસ ભાગી યાર, ફોડ મોયા ભાગું.
ખરેખર આ પોપટાઈના ફોન ઉડી રહ્યા. ગુમરે ફાટો વાત કરું તમે નહીં ઉડાડું વાત કરું
બે તો મારી ઉડાડો ફરક મારી ઉડાડો. તમે યાર કેમ મને મારો યાર? મારા કરીએ એમ પોપટાની સોસ ભાગું યાર.
વાત
ના, મારે મજ ખાવું છે એમ.
વાત કહો બેહો તમે
એ મજિયા લેટવા
તમે હરખા બેહો.
આ
એ કાળિયા વટા મધ ઉડ્યું.
ખબર છે તમે પીને આવ્યા છો.
એટલે શું કર?
ગુમરે વાત તમને વાત કહો એટલે તમે છે ને ઉભારો કે ઉભારો, દારૂ પીને આવ્યા ને
મને દારૂ પીને આયો યાર, તું બેહવા નહીં દેતો.
દારૂ ના પીવો રે.
કોઈના બદલે પીને નહીં આયા તમે.
હા, ના
અને મારા બદલે પીધો તો કોઈ માર મોસે તો એટલી ગરમી કરી જાય ઉડતા એમ કહો કે તમે બધા હાથા છો ને હું ભઈ જ નાખો તરત.
એટલે તું યાર ગોબજો હોટું હમ
અને ઓભળો, દવાખાનાનું નોમ દી અને તમે પૈસા લઈને આવ્યા મેં કંતા, પણ તમે એ શું કર્યા?
એ ગોબરે
બધા પી ગયા.
નહીં પીતો, આ પડ્યા તું જા.
તો હવે તો આ હતા ડે જતા તમે
હવે જે જો તો એક પોટલી કરી પડી હતી મારી, આ પાછા આલો હવે સુખ શાંતિ.
તો તમારે એમ કંદી એમ કીન લેવા હતા કે મારે કે દારૂ પીવા હતા, મને પૈસા હાલતો. અને તમારે એમ ખોટું કીન તો નતો લેવા કે મારે ડોશીન તમે દારૂ પીવા બદલે તો તમારી હાજર હાજર ડોશીન મોજી કરી નાખશે,
30 રૂપિયા હીરો આલો જ બાપડો.
ઓવે ઓવે
અને
કરી કે ના કરી?
કરી, ઓવે ઓવે હાચી
કલમ બધું વેચી માર્યું તમે.
અને એવું કરાવરાય ને.
વાત.
અને તમારે જો પીવો જ હોય ને તો છે ને અહીંયા અહીંયા ઊંઘવું પડે ને અહીંયા પીવો પડે
હા
હા,
છે ને, તમારે અહીંયા અહીંયા પીઠાવા આકન ઊંઘવું પડે.
હમ
અને ઘરે ખાવા શું કામ આવો છો? અહીંયા અહીંયા રોજ ખબર પડે તમને.
હીરો તમને ખાવા હાલ છે.
અને ડાયરેક્ટ તમે ઈંધા પીને આવવાના, પીઠાવાનું કોમે કરો, ઘરે કોમ કરો ને હમણાં રોટલા થોડા ડૂસીને કેવું લાગે બાપડા.
ઓવે, અને મારી ભૂલ થઈ ગઈ. હવે હું એમ કહીને પૈસા નહીં લઉં. આ મહેતુજી હવે હું પૈસા પાછા આલું 500 રૂપિયા, બરાબર?
અને આવા છે ને જોવા તમે આવા ને આવા 500 500 લેવો ને કે મારા ડૂસી મોજી છે.
કાઢ.
અને જો મેં ત્યાં ખબર પડી કે અરે ગોબરે પીવા બદલે 500 લઈ જાય, અને જો હા શું પેલી તમારા ડૂસી મોજી છે ને તો તમને કોઈ એક રૂપિયો નહીં આલે.
હા એમ ગોબરે કોઈ વિશ્વાસ ના કરે પણ.
એ કેમ તમને
આજથી હવે દારૂ છોડ્યો એટલે મેં મેથિયાના પૈસા 500 રૂપિયા સુખ શાંતિ પાછા આલું, એ વાતની મારે કમાલ નિરાલર થઈ જાય.
આમ ગોબરે કમાઈને ખાઓ, કમાણી કરીને ખાઓ
અને કોમે જો અને આ પીવો ને એ પીવો મત. અને જો 500 500 ઘરે બસાવશો ને તો આખું ઘર તમારું ચૂતરી જાય. અને 500 જુઓ, 500 તમે ડોશીને ઘરે આલશો ને અઠાણું લેવા, તો એ ડોશીનું દિલ કેટલું ખુશ થાય કે આજ તો કે મારે પેલા કે કમાઈને લાયા 500 રૂપિયા તો અઠાણું આવશે અને ઘરે છોકરો રાજી થાય.
હમ હમ
અને દારૂ પી અને ખોળિયું બગાડે એના કરતા છોકરાને 5 રૂપિયાનું લઈ 5 રૂપિયાનું લઈને આવશો ને તો એ છોકરો કેટલું ખુશ થાય કે મારા કાકે આજ તો કે મારે કેટલું ખાવાનું લાવે.
અને દારૂ ના પીવરો રે.
અને કાળું તમે મારી તો શું કરી અને તમે બીજા દારૂડિયા આપણા ગામમાં રહ્યા ને એ બી ઓછું ખાલી ઉતારો.
હા એ અમે ઉપાડ છે
અને જો
એ દારૂ પીવી એને કહેવા માંગુ છું કે દારૂ પીવો નહીં. દારૂ તો તમારો જો ફેફસે ખલાસ કરી નાખે અને તમારું પેટે શરીર આખું ખલાસ કરી નાખે.
અને દારૂ પીવરો જ ના.
અને આ 500 500 દારૂ પીવો એના કરતા 500 નું ઘરે અઠાણું લઈને જાઓ ને તો તમારા છોકરાને ઘરવા કેટલા ખુશ થાય કે આજ.
અને અપડો હવે હું આજથી દારૂ નહીં પીવું અને આ પૈસા હું મેં ત્યાં પાછા આલું.
અને એવો ને એવો તમે કરતા આવો ને આવો જો પી પીને ચો ઢટણશો તો તમારા છોકરાનું કોઈ રણી ધણી નહીં થાય. અને તમે જો ચો મરી ગયા તો શું કરવાનું બાબડાને શું થાય? અને તમે જુઓ આ દારૂ પીવો એના કરતા 500 500 ઘેર કમાઈને આલો. અને હું તો કહું 500 કમો ને એમાં તમારે કોઈ ખાવાની ચીજ લઈને ખો, દારૂ પણ પીવો મત. એવી
અને જો હવે અપડો તમને મેં આટલા આટલા બધાને હેરાન કર્યા એ હું માફી માંગુ છું, બરાબર છે? અને હવે આવા હું તમને હેરાન નહીં કરું.
ગોબરે માફી માંગવાની મને.
આ ટાઇટલનું નામ છે દારૂડીયાની ધમાલ અને પછી તો ગોબરાઈ નખરી ધમાલ જ કરી છે. અને વિડીયો છે થોડો ખમજા લાયક અને સારો છે અને ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને આગળથી આગળ બતાવજો.
અને આવતી આગળ વધારજો.
અને અફળો હું એટલું કહું, મેં તમને હેરાન કર્યા એ મારી ભૂલ થઈ ગઈ. હવે હું આજથી તમને હેરાન નહીં કરું એ વાતની. આના 500 રૂપિયા મેં તું નાલો રાય વાતની તમારે અમારે ખમાની લલે, બરાબર?
અને હવે પીશો.
બોલો રાધા કૃષ્ણ આસડાની
નહીં પીવો તો બોલો રાધે કૃષ્ણ આસેડાની, બોલો રમા પીરની,
જય. જય.
હળો,
હું તાર જુઓ.
એ હડો.
એ હારું, હળો.
એ હારું.